દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હળવદ, હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. આજે તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસને બુધવાર. ભાવ પ્રતિ વીસ કિલોના છે. કપાસ નીચો ભાવ બારસો રૂપિયા, ઊંચો ભાવ પંદરસો ચાલીસ રૂપિયા. આવક હતી પાંચસો સત્તર મણની. જીરું નીચો ભાવ એકતાલીસો રૂપિયા, ઊંચો ભાવ સેતાલીસો છત્રીસ રૂપિયા. આવક હતી સાત હજાર એકસો બોતેર મણની. વરિયાળી નીચો ભાવ તેરસો રૂપિયા, ઊંચો ભાવ ચૌ ચોવીસો રૂપિયા. આવક હતી આઠ હજાર સાતસો સાઠ મણની. એરંડા નીચો ભાવ અગિયારસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ બારસો આઠ રૂપિયા. આવક હતી ચૌદ હજાર સાતસો ને અઠ્યાસી મણની. ઘઉં નીચો ભાવ ચારસો સાઠ રૂપિયા, ઊંચો ભાવ પાંચસો ને છત્રીસ રૂપિયા. આવક હતી ત્રણ હજાર સત્યાવીસ મણની. તલ નીચો ભાવ સોળસો રૂપિયા, ઊંચો ભાવ અઢારસો રૂપિયા. આવક હતી સત્યાસી મણની. રાયડો નીચો ભાવ એક હજાર ચોત્રીસ રૂપિયા, ઊંચો ભાવ એક હજાર અઠ્યોતેર રૂપિયા. આવક હતી એકસો ને સાઠ મણની. રાય નીચો ભાવ એક હજાર વીસ રૂપિયા, ઊંચો ભાવ તેરસો બાર રૂપિયા. આવક હતી એક હજાર પાંચસો ચોવીસ મણની. ધાણા નીચો ભાવ બારસો રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો રૂપિયા. આવક હતી એક હજાર સાતસો નવ મણની. ચણા નીચો ભાવ એકસો બે એક હજાર બે રૂપિયા, ઊંચો ભાવ એક હજાર બાણું રૂપિયા. આવક હતી બે હજાર એકસો ચાલીસ મણની. છોલે ચણા નીચો ભાવ અગિયારસો સાઠ રૂપિયા, ઊંચો ભાવ પંદરસો સાઠ રૂપિયા. આવક હતી નેવું મણની. મગફળી નીચો ભાવ આઠસો સેતાલીસ રૂપિયા, ઊંચો ભાવ એક હજાર એક રૂપિયા. આવક હતી બસો પંચાવન મણની. મેથી નીચો ભાવ આઠસો રૂપિયા, ઊંચો ભાવ નવસો નેવું રૂપિયા. આવક હતી આઠસો ને ચાલીસ મણની. અજમો નીચો ભાવ આઠસો રૂપિયા, ઊંચો ભાવ સત્તરસો પંદર રૂપિયા. આવક હતી છસો એકત્રીસ મણની. તો આ હતા આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો તો ખેડૂત ભાઈઓ, બજાર ભાવનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. અને આવી જ રીતે દરરોજ બજાર ભાવ સાંભળવા માટે અમારા કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.